નમસ્કાર. દરેક માતા પિતાની ઈચ્છા હોય છે કે એમના બાળકનું ભવિષ્ય એકદમ સુરક્ષિત રહે. તો ચાલો, આજે આપણે એવી જ એક યોજના Lic મની બેક પ્લાન વિશે વાત કરીએ અને સમજીએ કે આ યોજના ખરેખર શું છે. બાળકના ભવિષ્યનું આર્થિક આયોજન. આ સવાલ લગભગ દરેક વાલીના મનમાં આવતો જ હોય છે, ખરું ને? બાળકના ભણતર માટે, એમના લગ્ન માટે કે પછી કરિયરની શરૂઆત માટે પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરવી? ચાલો જોઈએ કે આ યોજના આ સવાલનો શું જવાબ આપે છે. તો આખરે આ યોજના છે શું? જાહેરાત પ્રમાણે આ એક એવી નાણાકીય યોજના છે જે ખાસ કરીને બાળકોના ભવિષ્યમાં આવનારા મોટા ખર્ચાઓને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવી છે. તો પછી આ યોજનામાં જોડાઈ કોણ શકે? ચાલો, એની પાત્રતા વિશે જાણી લઈએ. કોના માટે છે આ યોજના? આ યોજના નવજાત શિશુથી લઈને બાર વર્ષ સુધીના બાળકો માટે લઈ શકાય છે. આનો સીધો મતલબ એ છે કે વાલીઓ જેટલી જલ્દી આયોજન શરૂ કરે, એટલો વધારે સમય તેમને રોકાણ માટે મળી રહે છે. હવે આવે છે આ પ્લાનનો સૌથી રસપ્રદ ભાગ, જેનું નામ જ છે મની બેક. પણ સવાલ એ છે કે આ પૈસા પાછા ક્યારે અને કેવી રીતે મળે છે? ચાલો, એને બરાબર સમજીએ. જુઓ, અહીંયા બધું સ્પષ્ટ છે. પૈસા પાછા મળવાની શરૂઆત થાય છે અઢાર વર્ષની ઉંમરે, પછી બીજો હપ્તો વીસ વર્ષે અને ત્રીજો બાવીસ વર્ષે. અને આ એ જ નિર્ણાયક વર્ષો છે ને, જ્યારે કોલેજ એડમિશન હોય, ઉચ્ચ અભ્યાસ હોય કે પછી કરિયરની શરૂઆત હોય અને પૈસાની સૌથી વધુ જરૂર હોય. અને કેટલા પૈસા પાછા મળે છે? તો દરેક તબક્કે, એટલે કે અઢાર, વીસ અને બાવીસ વર્ષે વીમાની જે કુલ રકમ હોય એના પૂરા વીસ ટકા. એનો અર્થ એ કે બાળકના ભવિષ્યના મહત્વના પડાવ પર એક સારી એવી રકમ હાથમાં આવે છે. સારું, તો પૈસા તો પાછા મળે છે, પણ એ સિવાય બીજું શું? આ યોજનામાં સુરક્ષા અને બચત એમ બેવડા લાભોની વાત કરવામાં આવી છે. ચાલો, જરા એના પર પણ નજર કરી લઈએ. પહેલો અને સૌથી મહત્વનો લાભ છે પ્રીમિયમ વેવર બેનિફિટ. આ છે ને એક ખરેખર એક જબરદસ્ત સુરક્ષા કવચ છે. માની લો કે ભગવાન ના કરે અને જે પ્રીમિયમ ભરી રહ્યા છે, એટલે કે માતા કે પિતા, એમનું કંઈક અણધાર્યું થાય તો શું? તો આ બેનિફિટના કારણે ભવિષ્યના બધા જ પ્રીમિયમ માફ થઈ જાય છે, પણ પોલિસી એમની એમ જ ચાલુ રહે છે, એટલે બાળકનું ભવિષ્ય આર્થિક રીતે સંપૂર્ણ સુરક્ષિત રહે છે. અને બીજો ફાયદો છે ટેક્સમાં બચતનો. આ પોલિસી માટે જે પણ પ્રીમિયમ ભરવામાં આવે છે એના પર ઇન્કમ ટેક્સના સેક્શન એટીસી હેઠળ કરમાં રાહત મળી શકે છે. તો આ એક વધારાનો ફાયદો કહી શકાય. ઓકે, તો મની બેકના હપ્તા મળી ગયા, સુરક્ષા પણ છે, પણ જ્યારે પોલિસી પૂરી થાય ત્યારે શું? એટલે કે મેચ્યોરિટી પર શું લાભ મળે છે? ચાલો, એ પણ જાણી લઈએ.
જાહેરાત મુજબ પોલિસી પૂરી થાય ત્યારે વીમાની જે બાકીની રકમ હોય એ તો મળે જ છે, પણ એની સાથે એક આકર્ષક બોનસ પણ મળે છે. હવે આ બોનસ કંપનીના નફા પર આધાર રાખે છે, પણ એ રોકાણ પર મળતું એક વધારાનું વળતર છે. તો ચાલો, ફટાફટ આખી વાતનો સાર જોઈ લઈએ. પહેલું, ઝીરોથી બાર વર્ષના બાળકો માટે. બીજું, અઢાર, વીસ અને બાવીસ વર્ષની ઉંમરે વીસ ટકા મની બેક. ત્રીજું, પ્રીમિયમ વેવર બેનિફિટથી જોરદાર સુરક્ષા. ચોથું, એટીસી હેઠળ ટેક્સ બચતનો ફાયદો. અને છેલ્લે, મેચ્યોરિટી પર બોનસ સાથે બાકીની રકમ. તો આ છે આ યોજનાના મુખ્ય મુદ્દાઓ. જો આ યોજના વિશે વધુ વિગતોમાં જાણવું હોય તો અહીંયા સંપર્ક માહિતી આપવામાં આવી છે. એક વાત હંમેશા યાદ રાખવી કે કોઈપણ નાણાકીય નિર્ણય લેતા પહેલા તેની પૂરેપૂરી જાણકારી મેળવવી અને પોતાની જરૂરિયાતોને સમજવી ખૂબ જ જરૂરી છે.